જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ ત્રીજી વાર કંથના કિલ્લા ઉપર. આઠમી સદી પછી સમગ્ર કચ્છનો ઇતિહાસનો પાયો અહીંયા કંથકોટથી ચાલુ થાય છે. તમને જાણકારી માટે બતાવી દઉં. અને કચ્છના મોટા મોટા ઇતિહાસો જેમ કે સિંધના એવા લાખા ઘુરારા, એમને બે રાણીઓ હતી, એક ગોહિલ રાણી અને એક ચાવડી રાણી. મોઢ, મનાઈ અને ઓડણ એમ ત્રણ પુત્રો હતા. અને મોઢને મનાઈ કચ્છમાં હોય એના મામાને ત્યાં આવે છે, પોતાના નાના ભાઈ એને ત્યાં મારી અને મોઢ એમના દીકરા સાંઢ જામ થયા ને સાંઢ જામના દીકરા ફૂલ જામ થયા અને ફૂલ જામના દીકરા એવા લાખો ફુલાણી. આપણે અનેક વખત કચ્છની ગાથામાં સાંભળીએ કે લાખા થયા લાખ પણ ફુલાણીમાં ફેરે. એ જ લાખા ફુલાણી થયા. અને કહેવાય છે કે લાખા ફુલાણીનો પછી વંશ જ નતો અને આખો સમગ્ર કચ્છમાં લાખા ફુલાણીનું રાજ હતું. અને રા પૂરાને એ રાજ આપી દેતા હોય છે. કહેવાય છે કે રા પૂરાને પણ શાયદ પુત્રો નતા અને કોઈ શાસ્ત્રમાં એમ કહે છે કે એક પુત્ર હતા, એ આપણને એટલી ખબર નથી. પણ જે આખા જબરજસ્ત મેં તમને ઇતિહાસ કીધો, લાખા ફુલાણી, ઓઢો જામ અને જેસલ જાડેજો, મોટા મોટા ભવ્ય ઇતિહાસ આપણા ગુજરાતના, પણ એમના વડવાઓ, એમના પૂર્વજો, એમને અહીંયાથી શરૂઆત થઈ છે. તો વિડીયોમાં આવવાની છે મજા. ઘણી બધી માહિતી લઈ અને તમારી આગળ આવ્યો છું, તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં વાલા એન્ડ સુધી.
તો મિત્રો, હવે આપણે આ કંથકોટના કિલ્લાની અંદર આવી ગયા અને તમારી એક જાણકારી માટે બતાવી દઉં કે આખો કિલ્લો જે આઠમી સદીનો ધ્વસ્ત થઈ ગયો અને માત્ર જે આ મેન દ્વાર છે એ કેમ ઊભો હશે, તો એનું એક જ કારણ છે કે આની અંદર શીશુ ધરબેલું છે એની વાટાની અંદર, એટલે હજી એના અસ્તિત્વો કમ્પ્લીટ જળવાઈ રહ્યા છે. તો હવે આપણે ઇતિહાસ ઉપર નજર નાખીએ તો જેમ મોઢને મનાઈ પોતાના વાઘમ ચાવડા, જે આપણે કચ્છની અંદર એમનું ગામ કચ્છની અંદર ક્યાંક નખત્રાણાની આજુબાજુ શાયદ એ પાટગઢ ગામ છે, અને એ પાટગઢ પોતાના મામાનું શરણું લીધું અને સમગ્ર વાત કરી કે અમને ગાદીના હકદાર અમે છીએ, પણ એ સિંધુપતિ જે અમારા બાપુજી એ લાખો ઘુરારો એ અમને અમને ગાદી ના સોંપતે અમારા નાના ભાઈનું જે કાયમી માટે કારણ કાઢી અને અમે તમારી શરણે આવ્યા છીએ. મામાએ કીધું કે કાંઈ વાંધો નહીં બેટા, તમે તમારા ભાગનું ખાશો. એવી રીતે મામા એમને આશરો આપે છે. પણ હવે ગમે એટલા ટાઈમ વાઘમ ચાવડા જે એમના મામા હતા એમને ત્યાં રોકાણા અને પછી એમ કહેવાય છે કે ગમે તે કારણ બન્યું હોય એ મોઢને મનાઈ મામાને પણ કાંટો કાઢી નાખે કાયમી માટે. એ મામાને ત્યાંથી મારી અને સમગ્ર કચ્છની અંદર આખા કહેવાય છે કે એ કાં તો એમના પછી એમના પુત્રોએ કચ્છના ચાર ભાગ કરેલા. ત્યાંથી ઇતિહાસ ચાલુ થાય છે આ કચ્છની મેન ઇતિહાસ. એટલે બહુ પરાક્રમી અને એની ચારેય દિશાઓમાં જય જયકાર બોલાવવા માંડ્યા. પછી મોઢનો દીકરો સાઢ તે અહીંયા ગરણ વાઘેલા જે કંથકોટના રાજવી હતા એમની પાસે ગમે એ રીતે એમને ધીરે ધીરે પરાક્રમના કે પરચા છે તેમના કાન સુધી પડ્યા. અને કહેવાય છે કે સાઢ જામને ગરણ વાઘેલે પોતાની બેન પરણાવી અને બળ તો હતું જ અને બમણું બળ, બે રાજવીઓના બળ ભેગા થયા. સમગ્ર કચ્છમાં એક સમયે એમનો ડંકો વાગતો હતો. પણ ધીરે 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 ક્યાંક વાઘમ ચાવડા એવું લાગવા માંડ્યું કે મારો બનેવી છે, ક્યાંક મારું પણ ઝૂંટવી લેશે. ગમે તે એમને ખટાશ પડી હોય એમાંથી ગરણ વાઘેલે મોઢ જામને કહેવાય છે કે એ શાળા બનેવી છે ખટાશ પડતે ગરણ વાઘેલે સાંઢ જામને કાયમી માટે અહીંયાથી કાંટો હટાવી નાખે છે, એટલે એને મારી નાખે છે. અને ત્યારે એમના પુત્ર નાના હોય છે જે ફૂલ જામ કહેવાય છે કે ફૂલ જામને સાંઢ જામની જે એમના રાજ પરિવારનું એક દાસી જે પોતાનું રાજધર્મ નિભાવવા માટે એ ફૂલજામને પાછા છેક સિંધ લઈ જાય અને એ ફૂલજામ સિંધની ધરતી ઉપર મોટા થઈ અને પછી ખબર પડી કે એમના મામાએ એમના બાપુજીને આ કંથકોટની ધરતી ઉપર કાયમ સ્વર્ગની સીડી બતાવી દીધી છે. અને ફૂલજામ સમજણા થયા અને પૂરેપૂરી તૈયારી સાથે મામા ઉપર જ્યારે કંથકોટના કિલ્લા ઉપર વાર કરી ત્યારે મામાને ખબર પડી ગઈ કે ભાણેજ ઉપર હવે જીતવાના ઓરતા બિલકુલ ઓછા છે. ત્યારે એમને સમજાવવામાં આવ્યા કે ભાણેજ, મેં તમારા બાપુજીને અહીંયા આશરો આપ્યો, મારી બેન પરણાવી અને મારા મનમાં એવું કાંઈ નહોતું, પણ ક્યાંક ને ક્યાંક તમારા બાપુજીનો વાંક હતો અને સમય સંજોગે જેવો થવાનું હતું એ થઈ ગયું. પણ બેટા સમજી જા, આ રાજ તારું જ છે અને મારી પુત્રી હું તને પરણાવું છું. એ થોડી વાર માટે, થોડા સમય માટે ફૂલજામ માની જાય છે અને એ ઘરણ વઘાલ ઘરણ વાઘેલાની જે પુત્રી હોય છે તે ફૂલજામને પરણાવી અને એ દુશ્મનીની કાયમી માટે સૂઈ જશે એવું વિચારી અને ગમે એટલા ટાઈમ એ રાજવટું એમને ભોગવ્યું હોય મામા ભાણેજે, પણ કહેવાય છે કે ફૂલજામને દિવસે દિવસે એમ થવા લાગ્યું કે મારા મામાના જે પરાક્રમ છે, એમનું જે મારા બાપનું જે વેણ ખટકે છે મને, એ ક્યાંક ને ક્યાંક મારા બાપને મારે તો મને પણ મારી શકે છે. જે એમને બુદ્ધિ સુધી હોય તો પણ એવી રીતે એ મામાને ઘરણ વાઘેલે ફૂલજામ ત્યાં એમને બે વચ્ચે યુદ્ધ થાય છે, એ ધીંગાણું. એવી રીતે ઘરણ વાઘેલે પણ કાયમી માટે આ કંથકોટા કંથકોટના કિલ્લાને અંતિમ સલામ કરી છે, સ્વર્ગની સીડી એ પણ સીધાયા. એવી રીતે પછી કહેવાય છે કે ફૂલજામના અને એમના જે બે પતિ પત્ની હતા, ઘરણ વાઘેલાની પુત્રી, એમના વચ્ચે જે એમને ચોપડ રમવાનો અતિશય શોખીન હોય છે, પણ ક્યાં ને ક્યાંય જે બાપનું વેર હોય છે એ ખટકતું હોય છે. કહેવાય છે કે એ બોલચાલમાં ક્યાંક ફૂલજામના જે પત્ની હોય છે એ પોતાનો ગર્ભ કાઢી અને ફૂલજામના હાથમાં દઈ દે છે કે ગમે એમ તો તમે મારા બાપના દુશ્મન છો. હવે એવી આપણે શાસ્ત્રોમાં આપણી કચ્છની અનેક પુસ્તકોમાં એમાં ઉલ્લેખ છે. આમાં કોઈ વાત આપણા મુખે નથી, બધી શાસ્ત્રોના ધ્યાનમાં રાખીને આ વાત કરી રહ્યો છું. પછી ત્યાંથી એને એમ લાગે છે કે સાલું આટલું બધું અહીંયા ખૂન ખરાબા થયા અંદરો અંદર, તો એ પછી ફૂલજામ પણ આ કંથકોટની સલામ કરી અને એ કચ્છની ધરતી બાજુ ભુજની આજુબાજુ ક્યાંક એ પણ પછી એ નવેસરથી એમનો કંઈ કિલ્લો બંધાવે છે અને એમના દીકરા પછી કહેવાય છે કે લાખો ફૂલાણી થયા. લાખો ફૂલાણી સમગ્ર કચ્છમાં એનો ડંકો હતો. અને કહેવાય છે કે પછી એમના પહેલાં ઘણા વર્ષો પહેલાં કચ્છ ઉપર કાઠીઓનું રાજ હોય છે અને એ ગમે એ રીતનું એ મિલીજુલી અને રહેતા હોય છે. એમાં લાખો ફૂલાણી અને જે આપણા કચ્છના જે પેલા સૌ પ્રથમ આઠમી સદીમાં એમ કહેવાય છે કે કાઠી દરબારો આવેલા, પણ જ્યારે લાખા ફુલાણીનું સમગ્ર કચ્છમાં રાજ હતું ને ધીરે ધીરે એમ કહે છે કે જે વર્ચસ્વ કાઠી દરબારોનું હતું એ ક્યાં ને ક્યાંય લાખા ફુલાણીને નહોતું ગમતું. એટલે લાખા ફુલાણીએ કચ્છમાંથી લગભગ કાઠીઓને હટાયા હોય તો એ મોટામાં મોટો હાથ લાખા ફુલાણીનો છે. કહેવાય છે કે શકનાવતી અને ઘોડાના બહુ શોખીન હતા. એવું જે સુકન ધરીને જાય ત્યાં કાઠી દરબારોની જીત જ થતી હતી. પણ એ જે કાર્યમાં એટલા લાખો ફુલાણી પારંગત નહોતા, એટલી કળા કાઠી દરબારોમાં હતી. તો આ લાખો જે ફુલાણી છે એટલા પોતાના બળથી અહીંયા હટાવી દે છે. અને મેં અગાઉ પણ તમને વાત કરી છે કે કેટલાય વર્ષો સુધી કાઠી દરબારોની જો આ રાજધાની કંથકોટ હોય તો અઢળક સંપત્તિ એમ કહેવાય છે કે એ ટાઈમે લાખો ફુલાણી કચ્છની ધરતીની બારે નહોતા લઈ દેવા દેતા. માત્ર એની જે સામગ્રી હોય, માલ જે એમના દરદાગીના, પણ એનું જે નાણું હતું એ નહોતા લઈ જવા દેતા. તો એ કાઠી દરબારો એમ કહેવાય છે કે જે પોતાના પૂર્વજોને પાડ્યા હતા કે નવેસરથી પાડિયા ખોડી અને નીચે ધન દાટીને કાયમી માટે કાઠિયાવાડની ધરતીમાં હાલ્યા ગયા. અને પછી જેમ જેમ સમય મળ્યો તેમ તેમ એને નાણું કાઢી ગયા છે. બાકીના કોઈ જોઈ ગયા હોય કે ભાઈ અહીંયા નાણું દાટેલું છે, તો એવી રીતે આજે ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ કે માથું વાઢે તે માલ કાઢે, એવી અવડ સવડમાં વાણીમાં લખી લેખ અને કાઠિયાવાડ ગયેલા, એવો આપણા શાસ્ત્રોમાં એનો ઉલ્લેખ છે. તો અને ઘણા સમય પહેલાં એમ કહેવાય છે કે સૌ પ્રથમ જે પાડિયાઓની ખોડવાની પરંપરા કાઠીઓએ ચાલુ કરી તો એ એની અંદર લખાણ નહોતા, પણ પછી ધીરે ધીરે જેમ સમય ગયો એમ એના લખાણ લખાવવામાં આવ્યા. પહેલાં પ્લેન પાડિયા જ હોય છે. તો એવી રીતે કાયમી માટે પોતાની આ કચ્છની ધરતીને પ્રણામ કરી અને કાઠીઓ કાઠિયાવાડ તરફ પ્રયાણ કર્યું. અને એ ટાઈમે પણ એવી પ્રથા હતી કે ગમે તે માણસ ગમે તે ધરતીમાં ખપી ગયો અને એનો પાડિયો ખોડવામાં આવે તો ગમે તે જગ્યાનો માણસ હોય એ ગમે ત્યાં જે ઘટના ઘટી એ પા ખોડવા દેવાની પ્રથા હતી આપણા કચ્છની અંદર કે ભાઈ ભલે દુશ્મનનું એક સ્થળ હોય પણ એ સામેવાળાને પાડીઓ ખોડવામાં ઇનકાર ન કરતા, એવી એ ટાઈમે પ્રથા કે કાયદો હશે. આ જુઓ છો ઘણી જગ્યાએ મેં જોયેલું કે બે દુશ્મનોના એક જ સ્થળ ઉપર પાડિયા હોય તો ક્યાં ને ક્યાંય ગમે એની ધરતી હોય, એક માલિક હોય તો એના દુશ્મનનો પાડિયો પોતાના ખેતરમાં ખોડી દેવામાં આવે, એ પ્રથા હતી. એ બી ઘણી જગ્યાએ જોયા છે. તો આવી રીતે અસંખ્ય ઇતિહાસને વાઘોડી આ કંથકોટના કિલ્લા ઉપર એનો આપણે ઇતિહાસ વાંચ્યો ખરેખર, અને ઘણી બધી વાતો અહીંયા પડી છે. તો આવીને આવી આપણે વાતો સાથે મળતા રહીશું. અને આ મેં તમને કીધું એ પ્રમાણે અહીંયા આ ભોંયરું છે. કોઈ કહે છે કે અહીંયાથી બાજુના ડુંગરમાં નીકળે છે, કોઈ કહે છે કે જુનાગઢ જાય છે. જે હોય કેટલું ઊંડું છે, કેટલા સમયનું છે એ આપણને કાંઈ ખબર નથી. આવી રીતે પહેલાં પણ મેં તમને બતાવ્યું છે અને અત્યારે પણ અમે આ યાત્રાએ આવ્યા હતા એટલે જરાક એમની પણ જરાક બતાવી દઈએ, કેમ કે નવા દર્શકોને ખબર ન હોય. તો આવી રીતે હજી પણ આપણે બે ક્લિપો બતાવીને પછી આપશું વિડીયાને એન્ડ. અને જે આપણે કંથડનાથ ભગવાન એમનું અહીંયા જૂનું દેવળ હતું, જે આપણે સીડી ચડી રહ્યા છીએ એની જે અત્યારે સામે દેરી જોઈ રહ્યા છીએ, દેરીની પણ બિલકુલ પાછળ કિનારી ઉપર કંથડનાથ ભગવાન કહીએ કે આપણા જે દેવ કહીએ કે જે આપણા સંતો કહીએ, એમની પાછળ બિલકુલ હતું. બે ત્રણ ફૂટ મૂકીને એ અત્યારે અહીંયા ખાલી દેરી ઊભી રાખી છે કે ભાઈ અહીંયા કંથડનાથનું જૂનું દેવળ હતું. અને બાજુમાં હું તમને બતાવ્યું મતલબ એ નવું દેવળ છે. તો આવી રીતે કહેવાય છે કે જે તે ટાઈમે જે રાજવીએ અહીંયાથી આ કિલ્લાની શરૂઆત કરી તો અહીંયા કિલ્લો નહોતો બંધાતો, એવી કાંઈ કંથડનાથના ગમે તે એમને કે ભાઈ તમે અહીંયાથી દેરું હટાવી નાખો, તમારે અહીંયાથી જે ધૂણો છે હટાવી નાખો, પણ એ કંથડનાથ નહોતા હટાવતા, દિલો કિલ્લો પડી જતો હતો. એ પણ અગાઉ મેં તમને વાત કરી હતી, આ સ્થળ ઉપર કિલ્લો વારે ઘડીએ પડી જતો હતો. તો આવી રીતે એમને પણ આપણે વાર વાર વંદન કરીએ. અને આવી રીતે અહીંયા પણ એક મહાત્માનું જબરજસ્ત દેવળ છે બાજુમાં, એમને પણ આપણે વાર વાર વંદન કરી અને હવે વિડિયાને આપશું એન્ડ. અને આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. ઘણી બધી મારા દિલની અંદર કંઈક ઇતિહાસો પડ્યા છે, એને આપણે ચોખવટ જાણીશું, માણીશું. કેમ કે થોડોક ઇતિહાસ જાણ્યા વગર આપણે કોઈ પણ સ્થળ ઉપર જઈએ તો ક્યાં ને ક્યાં એ અધૂરાશ હોતી હોય છે. ઇતિહાસને જાણીએ તો આપણને મજા આવે. તો મેં તમને કીધું એ પ્રમાણે સૌ પ્રથમવાર ભીમદેવે અહીંયા સહારો લીધેલો. અહીંયા પણ જબરજસ્ત એ ટાઈમે યુદ્ધ થયેલું. એ ટાઈમના પણ પાળિયાઓ છે જે મોઢ મનાઈ અને અહીંયા જે ઘરણ વાઘેલા વચ્ચે યુદ્ધ થયેલું એના પણ આ પાળિયાઓ સાક્ષી છે. અને છેલ્લે છેલ્લે આઝાદી પહેલાં જે અહીંયા રાજવીઓ હતા, કહેવાય છે કે એમની પણ અંદરો અંદર ખટાશ પડેલી, એના પણ આ પાળિયાઓ છે. ક્યાં ને ક્યાં એ પાળિયા હોય એવું મને અંદાજ છે, કેમ કે જૂના પાળિયાઓ બહુ જૂના પાળિયાઓ હોય છે, એને હાથમાં તલવાર ઢાલ હોય છે. અને આમના જે પાળિયાઓ છે અત્યારે જે આપણે સુરવીરના પાળિયા નિહાળી રહ્યા છીએ એમના હાથમાં બંદૂકો છે. એટલે ક્યાંય ને ક્યાંય જે છેલ્લા રાજવી હોય એમના પાળિયા હોય એવું લાગે છે. અતિશય જૂના પાળિયા હોય.
તેમના હાથમાં મેં તમને કીધું એ પ્રમાણે કે ઢાલ તલવાર હોય છે. તો જે પણ આખરી બસો વર્ષ પૂર્વેના જે રાજવીઓ હોય છે એનો એમના જ આ પાડિયાનો મને અંદાજ છે મારી રીતે. બાકી હજી સંપૂર્ણ ઇતિહાસ આપણી જોડે નથી. જે પુસ્તકમાંથી જે આપણા વડવાઓ દ્વારા જે ઇતિહાસ મને સાંભળવા મળ્યો એવી રીતે કહેવાય છે કે ચારેક યુદ્ધ તો શાસ્ત્રના ઉલ્લેખ છે અને એના પછી નાના મોટા ગમે તે ધીંગાણા યુદ્ધ થયા હશે એ એટલી આપણને ખબર નથી. હજી પણ આપણે કચ્છ કલા ધર્મ કે હજી એના ઊંડાણમાં જઈ અને વધારે ઇતિહાસ જાણવાની કોશિશ કરશું. તો આવી રીતે અહીંના જે કંથડનાથ બાપુને અહીંયા જે મંદિરમાં સેવા કરે છે બાપુ, એમના બે શબ્દો સાંભળી અને વિડીયાને આપશું એન્ડ.
नवनाथों में सिद्ध श्री गजबेली का कंथलनाथ जी भगवान का स्थान है।
हाँ हाँ,
ये ये गणेश जी का अवतार है।
अच्छा।
हाँ, जिन्होंने माँ पार्वती के पीछे युद्ध किया था शंकर जी से, ये वही गजबेली का कंथलनाथ जी हैं।
अच्छा। अच्छा।
पहले इनका नाम था गजबेली का कंथलनाथ।
अच्छा।
अब जो स्वरूप है इनका गज हस्ती स्वरूप गणेश जी हो गया है।
अच्छा।
ये गणेश जी का स्थान है।
अच्छा अच्छा, कितना पुराना होगा साहब?
ये आठवीं शताब्दी का है।
आठवीं शताब्दी, तो समझो कि ग्यारह सौ साल।
हाँ, हजार हजार बारह सौ वर्ष।
बहुत अच्छा, बहुत अच्छा। आपका शुभ नाम क्या है?
गणेश गणेश नाथ जी।
बहुत अच्छा, आनंद हुआ आपको मिलकर। बहुत अच्छा, बहुत अच्छा।
माता हिंगलाज माता का स्थान बगल में ही है। ओमकारेश्वर नाथ जी की हमारी शिवलिंग यहाँ पे है, अंदर है।
अच्छा, और और है?
दर्शन करिए आराम से। सिद्धों की भूमि है ये। ये तो सिद्धों की भूमि है, यहाँ सिद्ध हो गए बड़े बड़े।
हाँ, तीर्थ भूमि है।
हाँ,
बहुत अच्छा। और जो बगल में है वो पुराना?
ये हमारे जूना जूना हुआ मंदिर पुराना।
हाँ हाँ हाँ, जहाँ से किला बार बार गिर जाता है।
भूकंप जब भूकंप आया था ना, तो उसमें फिर गिर गया था, फिर इसको नया स्वरूप यहाँ पर दिया गया।
अच्छा अच्छा, हाँ हाँ हाँ, जो बार बार जो दीवार गिर जाती थी वही मंदिर है ना पुराना, जो गिरा देते थे बापू वो।
हाँ, वही है, वही है। हाँ, वही कंथलनाथ जी है।
अच्छा, ये नया मंदिर है।
हाँ, नया स्वरूप नया स्थापित किया गया।
बहुत अच्छा, बहुत अच्छा।